D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Vega ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના તિલકવાડા રોડ ઉપર મેઇન રોડ ઉપર મસમોટા ગાબડા અને ઠેર ઠેર તિરાડો પડી જવાથી કોન્ટ્રાક્ટરની મિલીભગત અને બેદરકારી છતી થઈ રહી છે. મળતી માહિતી અનુસાર ડભોઈ વેગા ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના તિલકવાડા રોડ સુધી મેઇન રોડ ઉપર મોટા મોટા ગાબડા પડી ગયેલા છે. કેટલીક જગ્યાઓ પર રોડ ઉપર મોટી મોટી તિરાડો પડી રોડ તૂટી ગયા હોય, કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાથી રોડ તૂટી ગયા હોવાનું વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને નહીં, જેથી કરીને વહેલી તકે માર્ગ મકાન વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા ગાબડા અને રોડની મોટી મોટી તિરાડોને રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની લોકમાંગ ઉઠી છે.